ધૂમ્રલોચન અને માં ભગવતીનો સંવાદ. પરંતુ માં ભગવતીની સામે બુદ્ધિ ખરાબ થઈ છે. મહાકાળ સ્વરૂપે સુગ્રીવ ગયો અને એ સ્વરૂપના વખાણ અને એ સ્વરૂપના વખાણ સાથે માં ભગવતીના એક કાળ સ્વરૂપ દૂત, માં ભગવતીનો દૂત નહીં, આ શુંભનો દૂત નહીં, પણ માં ભગવતીનો દૂત બનીને ગયો હોય એને એને જીતવા હાટું, એને મારવા હાટું એ સુગ્રીવ. અને જ્યારે માં ઉપર જ્યારે બુદ્ધિ ખરાબ થઈ, માં ઉપર દ્રષ્ટિ ખરાબ થઈ, માં શું કરી શકે? આ ગઢવી બેઠા છે, એ મારે કઈ કહેવાની જરૂર નથી, પણ માં શું કરી શકે? જુનાગઢનો રાજા માંડલિક નથી લેવું નથી લેવું, પણ એમ થાય કે હજી કંઈક લઈ લઈએ, હવે તો કાલનો છેલ્લો દી, હજી આપી દઈએ કંઈક. રસલામ પટાહા, તમે રસોને લૂંટો છો એટલે આપવાનું મન થાય છે. એ રા માંડલિક ભાઈબંધ છે નાગાજણ, અને એ બંનેની એટલી ભાઈબંધી, અને પરંતુ રા માંડલિકની મતિ ફરી. સમાચાર મળ્યા, નાગાજણની પત્ની બહુ સ્વરૂપવાન છે, બહુ સુંદર છે. જ્યારે માં ઉપર બુદ્ધિ બગડે, જ્યારે માં ઉપર મતિ બગડે, શું ભોગવવું પડે, આ એની ગાથા એ દેવી ભાગવત. દેવી ભાગવત હજારો વર્ષ પહેલા કદાચ કથાઓ થઈ ગઈ, પણ આ હમણાંનો દાખલો. મીણબાઈ ઉપર એની એની દ્રષ્ટિ ખરાબ થઈ. સમાચાર રૂપના સ્વરૂપના દર્શન કર્યા અને એ મીણબાઈ ઉપર દ્રષ્ટિ ખરાબ થઈ અને એ રા માંડલિક જ્યારે મોણિયાના પાદરમાં માં ભગવતી નાગબાઈ લાકડીના ટેકે ટેકે જ્યાં વિહાર કરે છે. હા, નાગબાઈની ઉંમર પણ ઘણી બતાવેલી આ આ કથામાં, આ વાર્તામાં. નાગાજણને બહાર જવું, વાર્તા બહુ લાંબી, હું મારે તો તમને હાર્દ કેવો છે કે મા ઉપર બુદ્ધિ બગડે તો શું થાય. એટલે એ રામ માંડલિક જ્યારે પોતાના ગામ તરફ આવીને આવતો તો નાગબાઈને ખબર પડી કે આજે આપણો રાજા નવગણનો વંશ, જુનાણાનો પતિ આવી રહ્યો છે, આપણે એના સ્વાગત માટે જવું જોઈએ. અને એ આઈ નાગબાઈ પોતાના પરિવાર સાથે, પોતાના નેહડા સાથે, કારણ કે ગંગાજળિયો રાજા હતો, પરંતુ મતી ફરે ને માણસની, હા, વચનમાં, મતિમાં, વિવેકમાં જ્યારે દરિદ્રતા આવે ત્યારે શું ભોગવવું પડે એનું ઈ ગાથા, એનું નામ દેવી ભાગવત. તમારા વચનમાં, વિવેકમાં દરિદ્રતા ન આવવી જોઈએ. અને એ રામ માંડલિકને ગામના ટીંબે ચોરે ઝાડવા નીચે ઊભો છે અને આ બાજુ નાગબાઈ મીનળ મીણબાઈની સાથે પોતાના નેહડાની હારે એ ગંગાજળિયા રાજાનું સ્વાગત કરવા માટે જાય. અને એ મીણબાઈને કે બેટા જા, આપણો રાજા છે, જૂનાનો પતિ છે, તિલક લગાવ, આપણે તો ચારણું કહેવાય, આપણે તો માવડિયું કહેવાય, દીકરાના ઓવારણા લઈ આવ. અને એ મીણબાઈ જ્યારે ચાંદલો કરે અને દિશા ફરે ત્યારે પછી નાગબાઈ એમ કે બેટા એ દિશામાં કદાચ મુહૂર્ત નહીં હોય એટલે બીજી દિશા ફરે છે. ત્રણ વખત ચેતવો છે, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ વખત એ માંડલિકને મા નાગબાઈએ ચેતવો છે, નેહડાને ચેતવો છે. અને માં છે ને એ તુરંત પ્રહાર નથી કરતી, ધૂમ્ર લોચનને પેલા ચેતવે છે કે હું કોણ છું. નાગબાઈ ચેતવે, મીણબાઈ કે માં રાહ ફરે, કાંઈ વાંધો નહીં, એ દિશામાં મુહૂર્ત નહીં, બીજી દિશામાં મીણબાઈ જઈને ચાંદલો કરવા જાય. પણ એના રોમે રોમમાં મીણબાઈ વસી ગઈ હોય અને કદાચ રોમે રોમ ન એનું રોમે રોમ સ્થાપિત થવા માંગતું હોય, એનું રોમે રોમની અંદર માં નાગબાઈનો ક્રોધ ભરાવવા માંગતો હોય, આજ એટલા માટે રામ માંડળે ફરે, એની બુદ્ધિ બગડે અને બીજી દિશામાં ફેર્યો અને માં મીણબાઈ એને ન્યા ચાંદલો કરવા જાય, પાછો ફરે તો કે હા બાપ, માં રાહ ફરતો છે, કાંઈ વાંધો નહીં, ત્રીજી દિશામાં મુહૂર્ત હશે. ત્રણ વખત ચેતવો, ત્રણ વખત જવા દીધો. ત્રીજી દિશામાં ચાંદલો કરવા ગઈ ને માં મીણબાઈ અને પાછો ફેર્યો એટલે એને કીધું કે માં રાતો ફરે, હજુ ફરે છે. તો કે બેટા હવે રાહ નથી ફરતો, એનો દી ફરે. શું કહે નાગબાઈ?
મેલી દે મોણિયા તણું અને નલજી ભેજ નામ, પણ ગઢપત ગામો ગામ એ તું તો માખણ ઉઘરાવીશ માંડળી.
માં નાગબાઈ ચેતવે, હે રાજન, તું ગંગા જળિયો છો, તું અમારો જુનાણાનો પતિ છો, મૂકી દે આ મોહ માયા, તું તો અમારો નોધારાનો આધાર ગણા, તારી તો છત્ર છાયામાં અમે જીવીએ છીએ. હે નરેશ, હે રાજન, તારે તો અમારું ધ્યાન રાખવાનું હોય, તારે તો અમારી તારી છત્રછાયામાં અમે જીવીએ છીએ. હે રાજન, તારી મતીને સુધાર, તું નથી ફરતો, તારો દી ફરે છે. હું નાગબાઈ છું મોણિયાની, હું ચારણની માં, અને માં ઉપર બુદ્ધિ બગાડાય નહીં. માં ઉપર બુદ્ધિ બગડી એટલે શું હાલત થાય એની ગાથા, એનું નામ દેવી ભાગવત.
પણ કડકડિયો રોટો ખવાય એ ઓલા સાવાય નહીં સવાય, ઓલા મુખ જોલો ધાનાય માંડળી.
હે માંડળી સમજાવે ઓ માં નાગબાઈ, અહીંયા માં માં ભગવતીએ સમજાવ્યો છે. યુક્તવા વીરરામાસો વચનમ ધૂમ્રલોચનમ, હે ધૂમ્રલોચન પાછો પડી જા, હું કાળી છું. અને એ નાગબાઈ રા માંડલિકને પણ એ જ ભાષા સમજાવે છે કે પાછો ફરી જા. હે, કારણ કે આ તો અમે માવડિયું છીએ અને માવડિયુંની મમતા મણાય, માવડિયુંના રૂપ નો મણાય, માવડીના ખોળે માથું નાખીને હુઈ જા માંડલિક.
જાશે રાની રી એ તારું રાપણું ચાય રહેશે જ નહીં. એ પછી ભમતો માંગીશ ભી તે તું હું સંભાળીશ માંડળી.
નાગબાઈ કહે ભાઈ વયોજા.
એ ભમતો માંગીશ ભી એ તેજી તું હું સંભાળીશ.
નાગબાઈ કહે માંડલિક પાછો ફર, નાગણના પારખા ન હોય એમાં જે રજ હોય. હે, હું નાગબાઈ છું, પાછો ફરી જા, નકર તારું રાજ નહીં રે, તારો આ ગઢ નહીં રે, તારો આ કિલ્લો નહીં રે. એક દ્રષ્ટિ માત્રથી તારે ભીખ માગવી પડશે. તારા હાથમાં સત્તા, સંપત્તિ અને આ સૌંદર્યતા એક ક્ષણ વારમાં મારી દ્રષ્ટિ કરણી થાય ને બાળી ન દઉં તો એ નાગબાઈ.
પણ મેલી દે મોણિયા તણું, અરે રે તું તો નરે જીભે નામ, પણ ગઢપત એ ગઢપત ગામો ગામ, અરે રે તું તો માખણ ઉઘરાવીશ માંડળી.
હે માંડળી, ચારણ આઈના આશીર્વાદ લેવાય. હે માંડળી, આ દશા ભૂલી જા, આ દિશા ભૂલી જા, નકર તારી દશા પરિવર્તન થતા વાર નહીં લાગે. હે માંડળી, હજી કહું, પાછો ફરી જા. માં છો, માના મુખે શ્રાપ સારો ન લાગે, માના મુખે કવેણ સારા ન લાગે. હે માંડળી, મારી દ્રષ્ટિ ફરે, મારી જીભ ફરે એ પેલા હે માંડળીક નીકળી જા, નકર તારું પતન નિશ્ચિત છે. કારણ કે માના રૂપને મનાય નહીં.
પણ સમજાયો સમજ્યો નહીં. અરે રે બોલો અળપણ મતિયા, પણ ગઢપત ગામો ગામ. અરે રે તું તો માખણ ઉઘરાવીશ માંડળી.
હે માંડળીકને સમજાવે, માંડળીક સમજે નહીં. ત્યારે માં ભગવતી પોતાના રૂપના દર્શન કર, પોતાના પરાક્રમના દર્શન કરાવે છે, પોતે કોણ છે. હે માંડળીક ક્રોધે ભરાણી નાગબાઈ, આંખ લાલ ચોળ થઈ અને એ માંડળીકને શ્રાપ આપતા કહે કે હું કોણ છું એનો પરિચય આપે.
પણ પોતાને પુરાણ ભાગવત ત્યાં ભાળીશ નહીં, એ કલમા પઢે ને કુરાન તે જે તું સંભાળીશ માંડળી. કલમા કલમા પઢે ને કુરાન, ઓ તેથી મુરે સંભાળીશ માંડળી.
હે માંડળીક પાછો ફરી જા, હું નાગબાઈ છું, મારી કરણી નજરું દે દૈત્યો સંહારી, મારી એક દ્રષ્ટિ પડે દૈત્યોનો સંહાર થાય. માટે હે નરેશ પાછો ફરી જા, શ્રાપ લાગી જશે તો તારે ગામે ગામ માખણ ઉઘરાવવું પડશે. હે, કારણ કે હું ભાળું છું મોહમ્મદ શાહનું કટક તારા જુનાણા ઉપર આવી રહ્યું છે. હે માંડળીક પાછો ફરી જા, મારી દ્રષ્ટિ ખરાબ થશે, મારી દ્રષ્ટિ વાંકી થશે. આગળ મોગલ બાદશાહ આવીને ઉભો રહે.
જુનાળે પાછો જા, એ તું તો સાનો મનો શું
પણ ભયા
નથી ભયા જોને ભૂ, એ હજી મગને સોખાય માંડળી, પણ નથી ભયા.
હે ઓલા મગને સોખાય માંડળી.
હે માંડળીક, હજી પાછો ફરી જા, હજી પાછો ફરી જા. અને એ નાગબાઈ નું ન માને અને નાગબાઈ પરિચય આપે. શું આ અદ્ભુત એક પ્રસંગ ખાલી લઈ લઈએ એટલે આખો દી પૂરો થઈ જાય. પણ આપણી મહાકાળી રાહ જોઈ રહી છે કે મારે મંડપમાં પ્રવેશ કરવો, એટલા માટે નાગબાઈ ખાલી એક પરિચય આપે કે હું ધારું તો આખા દરિયાના માછલા હોતી પી જાવ અને આ તારા જુનાણાના ગઢને મારા દાંતે ચબાવી અને ભૂકો કરી નાખું એ નાગબાઈ છો.
પણ સાયર મસિયા છો ઓલો ગરવો આખો ગળું પણ આભને ઉદરમાં લઈ મેરગઢ ઢંઢોળું એ માંડળી.
આ માંડળીકને શ્રાપ આપે નાગબાઈ, અને એક શ્રાપ નરસિંહ મહેતાનો અડેલો કે હે માં, આ માંડળીક બાવન વખત હેરાન કર્યો નરસિંહને.
એ
મતી જ્યારે ફરીને બ્રાહ્મણનો શ્રાપ ને ચારણનો શ્રાપ બેયનો લાગ્યો છે.
એ માતું માંડલિકને માર, મારાથી મરતો નથી, તું જુનાણું ઉઠા નાગલ હર જોગણી. એ તું જુનાણું હવે ઉઠા નાગલ હર જોગણી.
એ નાગબાઈને જ્યારે નરસિંહ મહેતાએ પ્રાર્થના કરી અને એટલે એ અરજ સાંભળી કદાચ નાગબાઈએ એ માંડળીકની મતિ ફેરવી હશે અને એ મીણબાઈ ઉપર કુદ્રષ્ટિ, કુવાક્ય અને કુબુદ્ધિ થઈ, ત્યારે માં ભગવતીએ શ્રાપ આપ્યો કે તારે ગામે ગામ માખણ ઉઘરાવવું પડશે. અને મોગલ બાદશાહ આવી ગયો, યુદ્ધની અંદર માંડળીકનો પરાજય, રાજપાટ વહી ગયું, એક દ્રષ્ટિ ખરાબથી, એક શ્રાપથી. એમ ધૂમ્રલોચનને ઘણો સમજાવ્યો, ધૂમ્રલોચન સમજ્યો. એ નાગબાઈની કથા આપણને કદાચ બધાને ખબર છે, પણ મારી મહાકાળી.